તો હે વોટ્સઅપ ગાઈસ, કેમ છે તમે બધા? સ્વાગત છે તમારું ફરી એક નવા એડિટિંગ વિડીયોની અંદર. જો મિત્રો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, થંબનેલ તો તમે જોઈ લીધી છે, તમને ખબર પડી ગઈ કે આજે આપણે કયા ટોપિક પર વિડીયો બનાવવાનો છે. તો મિત્રો, સૌપ્રથમ ચાલો આપણે લાઇટ મોશન ઓપન કરી લઈએ. ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી તમે લિંક ઇમ્પોર્ટ કરશો એટલે કંઈક તમારે આવું ઇન્ટરફેસ ખુલશે, તમારે આવો પ્રોજેક્ટ ઇમ્પોર્ટ થશે. ઇન્ટરફેસ ખુલી ગઈ છે. તો મિત્રો, આપણે ચાલો આ પ્રોજેક્ટ ગ્રુપ નંબર વન, એમાં બધું આપણે ફોટો આપણે ગ્રુપ નંબર વનમાં એડિટ કરવાનો છે. તો ફોટો એડ કરી લઈએ. તમારે જે ફોટો એડ કરવો હોય તે તમે એડ કરી શકો છો. અહીંયા આપણે જોઈ લઈએ કે મારે કયો ફોટો એડ કરવાનો છે. તો મિત્રો, આપણે ફોટો લઈ લીધો, ફોટોને સેટ કરી દઈએ હવે. તો ફાઇનલી ચાલો આપણે ફોટો સેટ થઈ ગયો છે. હવે આપણે લેવાની છે નવરાત્રિની પીએનજી. પીએનજી મેં બનાવેલી તૈયાર છે. પીએનજી આપણે લઈ લઈએ, પીએનજી સેટ કરી નાખીએ. મિત્રો, વિડીયો પૂરો જોજો, કેમ કે તમારે પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરવા પાસવર્ડની જરૂર પડશે અને વિડીયોમાં પાસવર્ડ આપેલો જ છે. તો મિત્રો, આપણે પીએનજી પણ સેટ થઈ ગઈ છે. ચાલો મિત્રો, પ્રોજેક્ટ તૈયાર જ રહેશે, તમારે ખાલી પીએનજી ફોટો પેસ્ટ કરવાનો રહેશે. હવે હું અહીંયા મારી ઇન્સ્ટા આઈડી લખી દઉં, તમારે તમારી ઇન્સ્ટા આઈડી લખી દેવાની છે. તો આપણે મારી ઇન્સ્ટા આઈડી લખી દઈએ, જોહાર પબ્લિક ચોત્રીસ. અને હવે નીચે મારી યુટ્યુબ આઈડી જોહાર પબ્લિક. તો ફાઇનલી મિત્રો, અહીંયા આપણો વિડીયો તૈયાર થઈ ગયો છે. તો જોઈ લઈએ આપણે વિડીયો. અને હજુ સુધી તમે મારી વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ચેનલને જોઈન ના કરી હોય તો જોઈન કરી લેજો. વિડીયો આપણો તૈયાર. ચાલો અત્યાર માટે હવે બાય બાય, ફરી મળીશું બીજા નવા વિડીયોમાં.